નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાટ ન્યૂઝ અમરેલી જિલ્લા ધારી તાલુકાના દેવલા ગામમાં ભૂંડ અને રોજના ત્રાસથી ખેડૂતો બેહાલ થઈ ગયા છે દેવલા ગામમાં ભૂંડ અને રોજનો ત્રાસ હવે અસહનીય થઈ રહ્યો છે દેવડાના ખેડૂત ગોરધનભાઈ વસોયાના ખેતરમાં વાવણી કરેલ સિંગ અંદાજીત પાંચ વીઘા કરતાં પણ વધારેમાં છે ભૂંડ દ્વારા નુકસાન કરવામાં આવ્યું છે આજુબાજુના ખેડૂતોના ખેતરોમાં પણ ભૂંડો દ્વારા વાવણી કરેલ સિંગમાં નુકસાની કરેલ છે દેવલા ગામના ખેડૂત દ્વારા બસ એક જ માંગણી છે કે આ ભૂંડ અને રોજના ત્રાસમાંથી વહીવટી તંત્ર કોઈ નક્કર કામગીરી કરે અન્યથા ખેડૂત બરબાદ થઈ જશે હું અત્યારે મારા ખેતરમાં ઊભો છું અને ખેતરને જ્યારે પડતો મારા ખેતરમાં ભૂંડણાઓએ કેટલું પણ વિકી નાખ્યું છે મેં એના વીડિયા અને ફોટા પાડેલા છે મેં ઘણી વખત રજૂઆતો અમે ખેડૂતોએ કરેલી છે સરકારશ્રીને પણ આ આગળ પેઢી સરકાર અમારું કાંઈ સાંભળતી નથી અને ખેડૂતોને એટલી રોજ ભૂંડની પરેશાની છે અત્યારે માંડવી ઉગી ગયેલી છે સિંગ મગફળી મારી ઉગી ગયેલી છે કોટા ફૂટી ગયેલા છે છતાં મારું આખું ખેતર વિકી નાખેલું છે આ આ ખેતર વિકીને ખેડૂતોએ અત્યારે પૈસા લઈ આડાઅળું કરી અને બિયારણ લીધું હોય હવે આ ભૂંડણાઓ અને રોજના ત્રાસથી ખેડૂતોને અવડી નુકસાન તો આનું ખેડૂતોને કરવું શું સરકારશ્રીઓને રજૂઆત કરો અધિકારીઓને રજૂઆત કરો કોઈ આ બાબતથી કાંઈ કહેવાળું છે જંગલ ખાતામાં રજૂઆત કરો તો એ એવું કહે છે કે ભૂનણા અમારામાં આવતા નથી ભૂંડણા તમારામાં આવતા નથી તો તમે સિટીમાંથી પકડીને ગામડામાં સુકાને મૂકોશો ખેડૂતોને અમે આજથી આઠ આઠ વર્ષ પહેલાં ક્યાંય ગામડે એક પણ ભૂનણું જોવા ન મળતું અત્યારે રાતના આવે ટેમ્પા લઈ અને ગામડો ગામડે ભૂનણા ઠલવી અને વ્યા જાય ખેડૂતોને ક્યાં ધ્યાન રાખવાનું કેટલી જગ્યાએ ધ્યાન રાખવું શું કરવાનું ખેડૂતોને તો મારું સરકારીને નિવેદન છે કે અમને આનો કંઈક યોગ્ય નિકાલ થાય રોજ ભૂંડનો અને ખેડૂતો શાંતિથી ખેતી કરી શકે એવું અમને માર્ગદર્શન આપે અને અધિકારીઓને સૂચના આપે કે આનું કરવાનું હું આ મારી નમ્ર વિનંતી છે આ ઝડપથી ઝડપાનો કંઈક ચુકાદો આપો ખેડૂતોને ખેડૂતો નહીતર આવી રીતે આવી રીતે ખેતરો ભેળા જાય તો ખેડૂતો આત્મહત્યા કરવા મજબૂર થશે જેમ બને એમ ઝડપથી ચુકાદો આપી અને ખેડૂતોની લાગણી ન દુભાય એવો ચુકાદો આપી અને ખેડૂતો પ્રત્યે સરકાર સંવેદનશીલ થાય ચૂંટણી ટાઈમે નત નવા વાયદાઓ આપે છે અમને રોજ બૂંડની અમને રજૂઆત કરીએ છીએ અને આ થઈ જાય અને તે થઈ જાય પછી કોઈ આ બાબતથી કાંઈ ધ્યાન જ નથી આપતું અમારું એટલે મારી નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે આ બાબતથી યોગ્ય પગલાં ભરે નમસ્કાર